વકીલ ઉપર થયેલા હુમલાના વિરોધમાં વકીલ મંડળ દ્વારા કામથી અળગા રહેવાના આદેશ કરવામાં આવ્યો હતો, જેના અનુસંધાને વકીલો દ્વારા કામથી અળગા રહી પોતાનો વિરોધ પ્રદર્શિત કરી વકીલ ઉપર થયેલા હુમલાની ફરિયાદ નોંધવાની માંગ કરવામાં આવી હતી. વકીલ ધર્મેશભાઈ પોંદા ઉપર રજિસ્ટ્રાર કચેરીમાં હુમલો કરવામાં આવ્યો હતો. તે હુમલાના વિરોધમાં વકીલ મંડળ દ્વારા કામથી અળગા રહી એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં પોલીસ ફરિયાદ નોંધવાની માંગ કરવામાં આવી હતી, જેના અનુસંધાને ધર્મેશભાઈ પોંદા ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા.
હા સર, નમસ્તે નમસ્તે. બસ સર, સ્પીકર ફોન પર મૂક્યું છે માઇકમાં. ધર્મેશભાઈ પોતા એડવોકેટની ઉપર એસોલ્ટ થયો છે અહીંયા ગઈકાલે અને અમારું જનરલ બોર્ડ અત્યારે.
કરેલું હતું એ આપણને આમાં શું આગળ કરવું એ અંગે વધારે સારું.
આની અંદર યુઝ કરેલ અને કહ્યું કે લૂંટની ફરિયાદ અમારા દ્વારા દાખલ થઈ શકશે નહીં. ત્યારબાદ સાથી વકીલ મિત્રોએ કહ્યું કે લૂંટ ખરેખર થયેલી છે, એ અનુસંધાને તમારે ફરિયાદ કરવી.
કાલે ધર્મેશભાઈ પોંદા સાથે જે બનાવ બન્યો, ધર્મેશભાઈએ અમોને બધાને જાણ કરી અને અમે તરત ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ અનિલસિંહજી જાડેજા, એમએસીપી બારના પ્રેસિડેન્ટ કીર્તિભાઈ શુક્લ અને હું, અમે હોસ્પિટલ ગયેલા, એમની પાસેથી બનાવની માહિતી મેળવી. રાત્રે એમને ડિસ્ચાર્જ આપ્યા પછી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગયા ત્યારે પોલીસે નિષ્ક્રિયતા જાળવી. એ નિષ્ક્રિયતા અનુસંધાને આજરોજ ભાવનગર બારની રૂમમાં મિટિંગ થયેલી છે અને અમારા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન શ્રી જે જે પટેલ સાહેબે પણ લાઈવ ફોનથી ધર્મેશભાઈ સાથે વાત કરી અને બાર કાઉન્સિલ સતત એમની સાથે છે એ અંગે પણ જાણ કરી છે. આજરોજ એવું નક્કી થયું છે કે ધર્મેશભાઈ અત્યારે બનાવ સંદર્ભે લેખિત ફરિયાદ આપવા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જઈ રહ્યા છે. ભાવનગર બારના અને ક્રિમિનલ બાર તથા એમએસીપી બારના હોદ્દેદારો એમની સાથે જાય છે અને ત્યાં ફરિયાદ અનુસંધાને શું કાર્યવાહી પોલીસ કરે છે એ વિચારી આગળ જે કંઈ પગલાં લેવા એ નક્કી થશે.
પોલીસ ફરિયાદ
આજરોજ તમામ કોર્ટ કાર્યવાહીથી અમારા તમામ સભ્યો અળગા રહ્યા છે.
સાહેબ, આપ વિરોધ કરી રહ્યા છો, પોલીસ શું કામ ફરિયાદ નથી લેતી?
એ આપે જાણ્યું?
પોલીસે ગઈકાલે નિષ્ક્રિયતા રાખી છે, એ શું કરવા નથી લેતી એ અંગે ધર્મેશભાઈ કહી શકે છે, કારણ કે ધર્મેશભાઈ હાજર હતા.
સાહેબ, જવાબદાર વકીલ તરીકે આપ અત્યારે ઇન્ટરવ્યુ આપી રહ્યા છો.
જી.
પોલીસનું એવું કહેવું છે કે જે બનાવ નથી બન્યો એ ફરિયાદ નોંધાવે છે, એટલા માટે નથી લઈ રહ્યા.
પોલીસે કહે છે જે વ્યક્તિ સાથે બનાવ બન્યો છે એ વકીલ કક્ષાના છે અને કન્વીનિયન્સ પ્રેક્ટિસના સતત કરે છે, વર્ષોથી કરે છે. એમને બનાવ ન બન્યો હોય એવું જાહેર કરવાની શું જરૂર ઊભી થઈ છે? જે બનાવ બન્યો છે એ એને ફરિયાદ આપી છે, આગળ તપાસ થાય. બનાવ નથી બન્યો એ કે બન્યો છે એ પોલીસે તપાસના કામે નિર્ણય કરવાનો છે. ફરિયાદ ન જ લેવી એવો નિર્ણય પોલીસ કરી શકે નહીં. It is against law.
સાહેબ, શું બનાવ બન્યો? બનાવ શું બન્યો?